મિત્ર સંજય, અમારી ચેનલ સંજય એક્સ વાય ઝેડમાં આપનું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ એક સત્ય હોરર સ્ટોરીની, જેમાં બે મિત્રો, એક છોકરી અને એક જીન. દોસ્તો, માનો કે તમે એક છોકરીને પ્રેમ કરો છો, પણ તમારો મિત્ર પણ તેને પ્રેમ કરે છે, પણ તમારો મિત્ર એ વા- એ વાત તમને નથી કરતો અને અહીંથી થાય છે એક લવ ટ્રેંગલ. મિત્રો, વાતની શરૂઆત કરતા પહેલા તમારી પાસે જો આવી કોઈ હોરર સ્ટોરી હોય તો અમને જરૂરથી જણાવજો. અમે તે તમા અમારા શબ્દોમાં વર્ણવી અને તમારી સાથે અમારી યુટ્યુબ દ્વારા રજૂ કરવામાં આવશે. તો મિત્રો, તમે તમારા મિત્રને વન સાઈડ પ્રેમ વિશે વાત નથી કરતા. તમારા મિત્રની અને પેલી છોકરીની થાય છે સગાઈ. હવે એની માટે તમે એની સગાઈ તોડાવવા માટે, એ છોકરાને રસ્તામાંથી હટાવવા માટે કરો છો અનાથ અથાગ પ્રયત્નો, કરવાના પ્રયત્નો, ન કરવાના પ્રયત્નો પણ થાય છે અને આવે છે જીન. અને જીન આવતા જીનને પણ તે છોકરી પસંદ આવી જાય છે અને થાય છે ઘમાસાણ યુદ્ધ. યુદ્ધ યુદ્ધ શું છે, કેવી રીતનું છે, તે વાત હવે આપણે શરૂ કરીએ. તો મિત્રો, આ વાત આપણને કરી છે દિલ્હીની એક સાશા નામની છોકરીએ. તો વાત છે યુપીના ઉન્નાવ જિલ્લાનું ટાઉન, નાનું એવું ગામડું સફીપુર, જ્યાં રહે છે નાજ અને યુસુફ. નાઝના પિતા અને યુસુફના પિતા બે પિતા બંને પાક્કા મિત્રો છે. મિત્રો કમ ભાઈ જાજા, બંને ભાઈ ઘોડે જ રહે છે, એક જ ટાઉનમાં રહે છે અને એક જ છત નીચે રહે છે. નાઝની ઉંમર છે લગભગ વીસ વર્ષ અને યુસુફની ઉંમર છે અંદાજે એકવીસ કે બાવીસ વર્ષ. આ બંને પણ સારા મિત્રો હોય છે અને એક જ છત નીચે, એક જ ફળિયામાં, એક જ રૂમમાં બંને મોટા થાય છે. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ નાઝ અને યુસુફના કુટુંબ ફેમિલી વિશે. તો યુસુફની ફેમિલીમાં તેના પપ્પા અને તેમના મમ્મી અને યુસુફ પોતે ત્રણ કુલ હતા. યુસુફ એકનો એક દીકરો હતો, બીજા એમના કોઈ ભાઈ બહેન ન હતા. જ્યારે નાઝની ફેમિલીમાં તેમની બેન હતી, જે તેમનાથી નાની હતી, જ્યારે તેનું નામ હતું અદા. અને હતા નાજ નાઝના પપ્પા. જ્યારે નાઝની મમ્મીની ઘણા વર્ષો પહેલા ડેથ, એટલે કે તે ગુજરી ગયા હતા. જેમ મેં તમને પહેલા બતાવ્યું તેમ નાઝના ફાધર અને યુસુફના ફાધર બંને બાળપણના દોસ્ત હતા અને તે બંને એક જ છત નીચે, એક જ પ્લોટમાં, એક જ ઘરમાં રહેતા હતા. આમ નાજ અને યુસુફ પહેલાંથી સાથે રહેતા હતા, બંને બાળપણથી સાથે હતા. એટલે બંનેના ફાધરે, બંનેના પિતાએ સાથે મળી અને બંને સગાઈ, બંનેની એન્ગેજમેન્ટ પણ કરી નાખી હતી, એટલે કે બંનેની વેસવાળ પણ કરી નાખ્યું હતું. અને બંનેએ નક્કી કર્યું કે આગળના સમયમાં બંને મોટા થાય એટલે આપણે એના લગ્ન કરી નાખશું. તો આમ આવી રીતે બંને ફેમિલી એક જ છત નીચે, એક જ ઘરમાં બહુ જ હસી ખુશીથી સાથે રહેતું હતું.
આમ બંને કુટુંબમાં કોઈ તકલીફ ન હતી. જ્યારે નાઝ છે તે યુસુફના મમ્મી પપ્પાને મોટા પપ્પા, નાના મમ્મી તરીકે જ બોલાવતી હતી. જ્યારે યુસુફ એક સાધારણ માણસ હતો, બહુ સિમ્પલ માણસ હતો. એનું ડેઈલી એક જ રૂટીન હતું, સવારે કોલેજ જવું, કોલેજથી આવીને એને પેન્ટિંગનો શોખ હતો એટલે પેન્ટિંગ કરવું. સાંજના ટાઈમે તે ગરીબ બાળકોને ભણાવવા જતો હતો, તે ભણાવવા જતો અને સાંજે આવી જમી કરમી અને ફેમિલી સાથે સારો સમય પસાર કરવો. આમ કહાનીમાં આપણે આગળ વધીએ એ પહેલાં એના ઘરનો મેપ, એના ઘરનો નકશો આપણે થોડો સમજવો પડશે, કારણ કે એ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. આમ આવડાનું ઘર એક બે માળની મંજિલ હતી, તેમાં ત્રીજા માળ એટલે છત ઉપર એક નાનો એવો સ્ટોર રૂમ આ લોકોએ બનાવેલો હતો. આમ ઘરની બહાર એક લોન હતી, એટલે કે ઘાસ, આપણે જે ઘાસ આવે છે તે ફળિયામાં ઘાસ ઉગાડેલું હતું. અને તેનો નીચેનો જે રૂમ હતો પહેલો માળ એટલે ગ્રાઉન્ડ ફ્લોર, ગ્રાઉન્ડ ફ્લોરમાં નાઝની ફેમિલી રહેતી હતી. જ્યારે એનો ઉપરનો માળ હતો, નીચેના માળ પછીનો બીજો માળ, તેમાં યુસુફનું કુટુંબ રહેતું હતું. બંને ઉપર નીચે જ રહેતા હતા. મેન ગેટ મેન ગેટ પછી અંદર રૂમમાં જઈએ તો પહેલો પહેલો જ રૂમ નાઝનો નાઝના પિતાનો આવતો હતો અને બાજુમાં કિચન હતું અને એના પછી તરત જ બંને બહેનોનો રૂમ હતો. બાજુમાં દાદરો હતો, ત્યાંથી ઉપર જાઓ એટલે તરત યુસુફનો રૂમ આવી જતો હતો. જે જગ્યાએ પહેલો યુસુફનો રૂમ આવતો હતો, ત્યાર પછી તેમના ફાધરનો, મમ્મી પપ્પાનો આવતો હતો અને તેની બાજુમાં કિચન આવતું હતું. તો આવી રીતે આમ એ ઘરનું પૂરું સ્ટ્રક્ચર એટલે કે એ ઘરનો નકશો આ રીતે પૂરો થાય છે. તો આવી રીતે આમ એમના ઘરનું આખું સ્ટ્રક્ચર મેં તમને સમજાવ્યું. નાઝ અને યુસુફ બંને સાથે જ કોલેજે જતા હતા અને આમ કોલેજમાં એનો નાઝ અને યુસુફનો બંનેનો એક પાક્કો મિત્ર હતો, જેનું નામ હતું સોહિલ. આમ સોહિલને ખબર હતી કે નાઝ અને યુસુફની સગાઈ થઈ ગઈ છે, પણ સોહિલ મનહી મન એટલે મનમાં મનમાં નાઝને પસંદ કરતો હતો. પણ મિત્રો, સોહિલને જ્યારે જ્યારે સમય મળે તે નાઝને હેરાન કરતો હતો, એને એને ફ્લર્ટ કરતો હતો. એટલે તમે સમજી જાઓ કે નાઝની ઈચ્છા ન હોય એ છતાંય તે સોહિલ તેમની સાથે આડાવળા છાળા કરતો રહેતો હતો. પણ નાઝે યુસુફને આ વાત નહોતી કરી, કારણ કે એના મનમાં મનમાં એવું લાગતું કે આના કારણે પોતાની બંને મિત્રો સારા છે ને એની મિત્રતામાં દરાર પડી શકે, બંને વચ્ચે ઝઘડો થાય એવું તે નાઝ ના ઈચ્છતી, કારણ કે નાઝ એક સારી છોકરી હતી. પણ મિત્રો, ખબર છે ને કે સૂરજ સાંભળે ઢાંક્યો રહેતો નથી. એવી રીતે યુસુફને આખરે તો આ સોહેલ અને નાઝની વાત ખબર પડી જાય છે અને સ્ટુડન્ટ બીજા મિત્રો દ્વારા સોહેલની બધી ખબર યુસુફને પડી જાય છે. અને યુસુફ સીધો પોગે છે સોહેલ પાસે અને એમ કહે છે કે ભલામણા, મેં તને પાકો મિત્ર ધાર્યો છે, તું મારો પાકો મિત્ર છે, હું બાળપણથી તારી હારે રહું છું અને ત્રણને ખબર છે કે મારી અને નાઝની સગાઈ થઈ ગઈ છે, એ છતાંય તું મહેનત કરશો કે નાઝનું તારે હારે સગાઈ થઈ જાય, નાઝને તારે હારે કોઈ રિલેશનશીપ થઈ જાય. અને યુસુફ કહી દેશે સોહેલને કે આજથી તારી ને મારી મિત્રતા પૂરી અહીંયા, આજ પછી કોઈ દિવસ નાઝની સામું ભૂલથી પણ ના જોતો, નહીતર તારે ને મારી વશમાં સારા વાત નહીં બને અને આ ઝઘડો આગળ વધી થાય વધી જાય છે.
અને પછી તકલીફ પડશે, એટલે આજ પછી તું નાઝની સામે ભૂલાતાય જોતો નહીં. આમ બંનેની દોસ્તી અહીંયા ખતમ થઈ જાય છે, બંને મિત્રતા બંનેની તૂટી જાય છે અને આ મિત્રતા બની જાય છે તકરારમાં, કારણ કે સોહેલે આ વાત પોતાના ઈગો હર્ટ થયું હોય એવું લાગ્યું એટલે આ વાત બની જાય છે હવે બાંધણમાં. તો હવે શરૂ થાય છે આ સ્ટોરીનો મેઇન પાર્ટ. તો કોલેજમાં પંદર દિવસની રજા પડી ગયેલી હતી. દર રજામાં, દર વેકેશનમાં નાજ અને એમની બેન અદા, જે એમની નાની બેન હતી, તે અદા પોતાના મામાના ઘેરે રજાઓ ગાળવા દર વર્ષે જતા હતા. પરંતુ આ વખતે નાઝની તબિયત કાંઈક સારી નહીં હોય એટલા માટે નાજે ના પાડી કે હવે આ વર્ષે મારે આવવું નથી. એટલે અદા પોતે અદા એકલી જ પછી પોતાના મામાના ઘેરે વહી ગઈ. આ બાજુ અદા વહી જાય છે. એના બીજા જ દિવસે તેમના આઘે આઘા સગામાં એક ફંક્શન હતું, એટલે એક પ્રસંગ હશે. એ પ્રસંગમાં નાઝના મમ્મી પપ્પા, યુસુફના મમ્મી પપ્પા અને નાઝના પપ્પા, આ ત્રણેય લોકો બીજા જ દિવસે જાય છે પોતાના સગાના ઘેરે. જ્યારે ઘેરે યુસુફ અને નાઝ બે જ હોય છે, ત્રીજું કોઈ હવે એમના ઘેરે નથી હોતું. અને આ ડિસિઝનના કારણે બંને ખુશ પણ હતા કે ભાઈ ચોવીસ કલાક આપણે જ્યારે હોય ત્યારે આપણા મમ્મી પપ્પાની વશમાં, ફેમિલીની વશમાં જ રહીએ છીએ, તો આપણને અત્યારે આવો સારો ટાઈમ મળ્યો છે બંનેને એકલાને સાથે રહેવા, તો આપણે બંને ખુશ હતા, બહુ જ ખુશ હતા બંને. નીકળી જાય છે યુસુફના મમ્મી પણ. યુસુફના મમ્મી જતા પહેલાં નાઝને ઘણી શિખામણ આપતા જાય છે કે બંને બારી, બંને દરવાજા બંધ રાખજો, બારી બાવણા બંધ રાખજો અને એકબીજાનું બંને ખ્યાલ રાખજો અને કોઈ તકલીફ પડે તો તરત જ અમારો કોન્ટેક્ટ કરજો. આ બાજુ એના બીજા દિવસે યુસુફે એના ડેલી રૂટીન શરૂ રાખ્યું. કોલેજ ગયો, કોલેજથી પાછો આવ્યો, પોતાનું પેન્ટિંગ કામ કર્યું અને જે બાળકોને ફ્રીમાં, ગરીબ બાળકોને ટ્યુશનમાં ફ્રીમાં ભણાવવા જતો હતો તે ફ્રીમાં ભણાવવા ગયો અને ભણાવી અને લગભગ સાંજનો આઠેક વાગ્યાનો ટાઈમ હશે અને યુસુફ પાછો વળ્યો. જ્યારે યુસુફ ડેઈલી એક જ રાસ્તેથી આવતો, દી ઉગે દી હાથમે, એટલે એક જ રાસ્તેથી જ્યારે જે ટ્યુશનમાં જે રસ્તેથી જતો હતો એ રસ્તેથી પાછો આવતો હતો. અને રસ્તામાં એક કબ્રસ્તાન હતી, એની કબ્રસ્તાનની હોપડ થઈ અને રસ્તો નીકળતો હતો, કારણ કે યુસુફને કાંઈ એવી બીક ન લાગતી, કારણ કે આવી કોઈ વાતોમાં વિશ્વાસ, ભૂત ભૂત કે આ છે જીનબીન, એવી કોઈ વાતમાં યુસુફ કઈ દિવસ વિશ્વાસ ન કરતો હતો. આમ સાંજનો ટાઈમ હતો, લગભગ આઠેક વાગી ગયા હતા અને યુસુફ કબ્રસ્તાનની બરોબર સામે જ નીકળ્યો. આ બાજુ કબ્રસ્તાન, આ બાજુ એની સામે જ નીકળ્યો અને અચાનક યુસુફને પાછળથી અવાજ આવે છે, યુસુફ. યુસુફે પાછું વળીને જોયું, આ બાજુ આ બાજુ જોયું, પણ તેમને કોઈ દેખાણું નહીં. એટલે યુસુફે કાંઈ જાજુ જોયું નહીં કે હાલો કાંઈ મારો વહેમ હશે એમ કરીને પોતાના રસ્તે હાલવા મળ્યો. અને યુસુફ પોતાના ઘરે પહોંચ્યો. આજ વરસાદ પણ સારો હતો, મોસમ બહુ સારી હતી, થોડો થોડો વરસાદ આવતો હતો અને પવન પણ થોડો થોડો આવતો હતો. આ યુસુફ ઘરે પહોંચે છે અને બંને એ સાથે ખાવાનું ખાધું છે. એમના પછી બંને સાથે મળી અને સોફા પર બેઠી અને ટીવી જોવા લાગે છે.
હજી ટીવીને શરૂ જ કર્યું હતું ત્યાં અચાનક લાઇટ વહી ગઈ. વરસાદનો ટાઈમ છે એટલે તો કે ખરેખર લાઇટ તો કદાચ વહી જાય, બની શકે. આપણે આવી પરિસ્થિતિ થતી હોય છે કે વરસાદનો ટાઈમ હોય તો લાઇટ અવારનવાર જતી રહે છે, આવતી રહે છે. તો બંનેએ નક્કી કર્યું કે ચાલો લાઇટ તો છે નહીં તો આપણે બાલ્કનીમાં જઈને બેઠીએ, થોડી વાતું વાતું કરશું અને બેસશું નિરાતે. એટલે બંને ત્યાંથી ઊભા થઈ અને બાલ્કનીમાં આવે છે. બાલ્કનીમાં આવી ગયા છે અને આવીને એ બંને એકબીજા સાથે વાતોમાં મશગુલ થઈ જાય છે. એકાબીજીની જે કોઈ મનની વાતો હોય તે આજે કોઈ પેરેન્ટ છે નહીં, કોઈ ઘરના છે નહીં, પરિવાર છે નહીં, એટલે બંને એકાબીજાની વાતમાં મશગુલ થઈ જાય છે. આમ વાત કરતાં કરતાં લગભગ દસ સાડા દસ વાગી ગયા હતા અને વાત કરતાં કરતાં અચાનક તેમને ડોરબેલ વાગવાનો અવાજ આવ્યો. આમ બંને વાત કરતા હતા ત્યાં અચાનક પોતાના બાવણે ડોરબેલ વાગી. તો બંનેને વિચાર આવ્યો કે અત્યારે સાડા દસે ડોરબેલ કોને વગાડીએ છીએ, અને આમેય તે ડોરબેલ વગાડવી હોય તો પહેલાં તો એનો મેન ગેટ આવે, મેન ગેટ તો આપણે બંધ કરેલો છે અંદરથી, એટલે પહેલાં તો માણસને મેન ગેટ ખોલવા માટે આપણને બોલાવવા પડે અને પછી આપણા ઘરની અંદર આવે અને ઘરની અંદર આવીને પછી ડોરબેલ બજાવી શકે. આમાંથી જે વિચાર આવતો હતો તેને અચાનક વિચાર આવ્યો પણ કે ડોરબેલ વાગે કઈ રીતે, ઘરમાં તો લાઇટ જ નથી, આ અચાનક શું થયું? આ બાજુ યુસુફનો જે મેન ગેટ હતો એ રૂમની પાછળની સાઈડ હતો, એટલે યુસુફ ઊભો થયો અને પાછળ જોવે છે મેન ગેટ બાજુ, તો ત્યાં તો કોઈ હતું જ નહીં. એટલે એને જે આપણે તાળાની ચાવી ભરાવાનો જે લોક હોય એ લોકમાંથી બાવણેથી બહાર જોયું તો ખરેખર બહાર પણ કોઈ નહોતું. જે ડોરબેલ બધું વગાડવાની જગ્યા હતી તે બાવણાના હોપટ બતાવતી હતી, ત્યાં કોઈ માણસ તો ઊભું નહોતું. પછી યુસુફે વિચાર્યું કે કદાચ વરસાદના કારણે સ્વિચ ખરાબ થઈ ગઈ હોય, એમના કારણે બેલ વાગ્યો હશે. પણ પછી એમને તરત વિચાર આવે છે કે પણ લાઇટ તો છે નહીં, લાઇટ નથી તો શોર્ટ સર્કિટ કઈ રીતે થઈ શકે? પાણી જાય તો લાઇટ ન હોય એટલે શોર્ટ સર્કિટ થાય જ નહીં ને. આવું પણ એ વિચારવા એક એંગલથી લાગ્યો. પણ કાંઈ વાંધો નહીં, તેમને જાજો વિચાર કર્યો નહીં, કારણ કે આવામાં એ કંઈ માનતો નહોતો. હરખાઈથી દરવાજો બંધ કર્યો, હરખાઈ ચેક કર્યો કે કાંઈ ખુલ્લો નથી રહી જતો ને, એમ કહીને પાછો તે બાલ્કનીમાં આવી ગયો અને નાજ સાથે પોતાની વાતોમાં પાછો મશગુલ થઈ જાય છે. આમને એમ રાતના અગિયાર વાગી ગયા. અગિયાર વાગે બંને એક રૂમમાં આવે છે નીચે, અને જે રૂમમાં સુવાની તૈયારી જ કરે છે અને સુવે હજી સૂતા છે અને સુવાની તૈયારી કરી લીધી છે, ત્યાં જઈને બાજુના રૂમમાંથી ખડકી બા બારી ખડકી એટલે કે બારી બારી ખડખડવાનો અવાજ આવે છે કે જાણે કોઈ વારે વારે બારીને ખેંચી બંધ કરે, ખેંચ બંધ કરે, ખેંચ બંધ કરે, એવો અચાનક અવાજ આવવા લાગે છે. તો એને કંઈ લાંબો વિચાર કર્યો ને એને લાગ્યું કદાચ હવાને કારણે ખીડકી એકાદી ખડકી ખુલ્લી રહી ગઈ હશે, તો તે મને તેના કારણે આ તકલીફ પડતી છે, આવો અવાજ આવતો હશે.
એ છતાંય તે તે ઊભો થઈને બાજુના રૂમમાં ખડકી બંધ કરવા જાય છે, બારી બંધ કરવા જાય છે, પણ પ્રોપર રીતે બારી તો બંધ જ હતી પહેલેથી, બારી એક પણ ખુલ્લી ન હતી. તેને ત્રણ બારો બારીઓ હતી, પણ ત્રણમાંથી એક પણ એક પણ બારી ખુલ્લી ના હતી. પછી તો એ વાતને પણ એને ઇગ્નોર કરી કે કશું ઘટશે શું ખબર. પણ ત્યાંથી ઊભા થઈને બંને બીજા હોલમાં જાય છે અને હોલમાં એક સોફા ઉપર બંને સાથે બેસી જાય છે અને સોફાની એક્ઝેક્ટ સામે એક ટેબલ હતું. હવે હોલની તમને હું વાત કરું ને તો હોલની ચારો બાજુમાં કોઈ પણ જગ્યાએથી હવા આવી શકે એવી તડ પણ નાની એવી તડ પણ કે નહોતી, કે એક પણ સેજ પણ ના હતો કે કોઈ બાજુથી હવા આવી શકે. તો આ લોકોએ ટેબલ ઉપર એક મીણબત્તી જગવી અને મીણબત્તી જગવીને ટેબલ ઉપર મૂકી દીધી, એટલે અંજવાળું પડતું હતું હોલમાં. અને બંને હસી ખુશીથી વાતો કરવા લાગ્યા, બે હસવા લાગ્યા અને એકબીજા સાથે મજાક મીડા કરવા અને વાતો મીડા કરવા. આમ બંને વાતો જ કરતા હતા, આમ હસતા હતા. ત્યાં એને ઉપરના ટેરેસવાળા રૂમમાં, જે ત્રીજા માળે ટેરેસવાળા રૂમમાં હતો, એમાંથી કોકને પલંગ કોક ઢસડતું હોય, પલંગ કોક ખેંચતું હોય એવો અવાજ આવવા મળ્યો. એટલે બંને બંનેને અવાજ આવે છે કે કોઈ પલંગ ખેંચતું હોય, પણ એમને એવું લાગ્યું કે કદાચ વરસાદ છે એમના કારણે આવું કાંઈક ખડકી હારે કે કોઈ વંડી ભીત હારે કોઈ ઝાડવું અફળાતું હશે ને આવો અવાજ આવતો હોય છે. એટલે ધ્યાનથી તેને સાંભળ્યું તો ખરેખર એને અવાજ આવતો હતો કે આપણા જ ટેરેસ ઉપર કોઈક આપણો જ પલંગ ઢસડે છે, આપણી શેટી જે પડેલી છે એને ઢસડે છે, એવો ખરેખર વાસ્તવમાં પોતાના તે ટેરેસ ઉપર એમને આવો અવાજ આવે છે. ત્યારે ન્યાજ યુસુફને પૂછે છે કે આ શેનો અવાજ આવે છે? ત્યારે યુસુફ કહે છે કે આપણા ઉપરના ટેરેસવાળો રૂમ છે એ ત્યાં કોઈક પલંગ બલંગ ઢહડતું ખેંચતો હશે. પણ નાજ કહે છે પણ આ આપણા રૂમમાં તો કોઈ પલંગ છે જ નહીં, ત્યાં ક્યાં પલંગ છે, આપણો રૂમ તો ખાલી છે. ત્યારે યુસુફ કહે છે હા, આપણો રૂમ તો ખાલી છે. ત્યારે યુસુફ કહે છે કે આ વરસાદના કારણે કાંઈક અવાજ મિક્સ થઈને આપણને એવું લાગતું હશે, બાકી એવું કાંઈ છે નહીં. એને ઇગ્નોર કરી નાખ્યું કે એવું કાંઈ હોય નહીં, એવું કાંઈ છે નહીં, આ વરસાદ છે એમના કારણે આવો કાંઈક અવાજ આવતો હોય છે. આમ બંને વાત કરતા હતા ત્યાં ઉપર અવાજ આવવાનો બંધ થઈ ગયો. જેવો ઉપર અવાજ આવવાનો બંધ થઈ ગયો એવું જ આ બાજુ મીણબત્તી જે સળગાવેલી હતી તે અચાનક જ ઓળવાઈ ગઈ. જ્યારે રૂમની એકે બાજુથી હવા આવવાનો સોર્સ ના હતો, એક પણ બાજુથી હવા આવે એવી કોઈ શક્યતા જ નહોતી અને હવા આવતી પણ નહોતી. આમ અચાનક જ એક જ ઝટકામાં મીણબત્તી ઓલાઈ ગઈ. બંને આજુબાજુ જોયું અને પાછી મીણબત્તીને પાછી સળગાવી તો એ તો પાછી સળગી ગઈ. એના પછી પાંચ સાત મિનિટમાં તે ઘરની લાઇટ જે વહી ગયેલી હતી તે પાછી આવી ગઈ. પછી બંને એકબીજાના રૂમમાં અલગ અલગ રૂમમાં બંને સુવા વયા ગયા અને અંદાજે રાતના બે વાગ્યા હશે ત્યાં નાચને અચાનક એક અવાજ આવે છે. એને એવો અવાજ આવતો હતો કે જાણે ટેરેસની માથે કોઈ ચડે છે, ઉતરે છે, ચડે છે, ઉતરે છે.
ચાલતું નહીં પણ આમ દોડતું હોય દોડતું હોય દોડતું હોય, ઉપર જ દોડા દોડ જાય, નીચે દોડા દોડ આવે, આવો નાઝને અવાજ આવે છે. તો નાઝને એવું લાગ્યું કે યુસુફ કદાચ ઉપર ચડતો હશે, પણ કે યુસુફ એટલો બધો દોડતો શું કરવા છે, વારે વારે ટેરેસ ઉપર ચડે ઉતરે, એકદમ દોડાદોડી શું કરવા કરતો હશે? આમ એને જાજુ વિચાર્યું નહીં અને ફૂલ ઊંઘમાં હતી, કારણ કે ઊંઘમાં ઝોલું આવી જાય, પાછું જગાઈ જાય તરત પાછું ઊંઘાઈ જાય, એટલે જાજુ તો નિરીક્ષણ ન થાય, પણ એને કોઈ એની ઉપર ધ્યાન ન દીધું અને પાછી પોતે સૂઈ ગઈ. આમ સવારે પછી નાઝ જાગી અને પોતાના કિચનમાં જાય છે, રસોડામાં. રસોડામાં જેવું જાય છે તેવું જ એનું ધ્યાન જાય છે બે કાચના ગ્લાસ ઉપર, જે બે કાચના ગ્લાસ તૂટેલા હતા. તો નાઝ વિચાર કરે છે કે આ કાચના ગ્લાસ તૂટે કઈ રીતે? એમને તો મેં કબાટમાં મૂકેલા હતા, કોઈ બિલાડી કે કોઈ વસ્તુ આવી શકે અને આને પછાડી શકે અને તોડી શકે એવી શક્યતા જ નહોતી, તો આ કઈ રીતે તૂટાય છે? પણ નાઝે એમના ઉપર પણ જાજુ ધ્યાન ન દીધું, કારણ કે શું કરે, તૂટી ગયા છે કદાચ એવું એને લાગ્યું. આમ નાઝે એને ઇગ્નોર કરી નાખ્યું, પણ નાઝને આમ કાંઈક વિચાર આવતો હતો, કાંઈક અજીબ તો થાય જ છે અમારી સાથે. હજી આમ વિચાર જ આવે છે ત્યાં અચાનક યુસુફનો ઉપરથી અવાજ આવે છે અને યુસુફની રાડ ફાટી જાય છે અને નાઝ એ અવાજ સાંભળી અને દોડાદોડ યુસુફના રૂમમાં જાય છે. તો યુસુફ બારીમાંથી તેમને જે આગળનું ફળિયુંમાં જે લોન પાથરેલી હતી એ બતાવે છે, ત્યાં એક કાળી બિલાડી મરેલી પડી હતી. યુસુફ નાઝને તે બિલાડી બતાવે છે કે આ બિલાડી કઈ રીતે અહીંયા મરી, એને અહીંયા કોણ લાવ્યું છે? પણ આમ યુસુફને એમાં કોઈ ફેર નહોતો પડતો, પણ નાઝને નીચે વિચાર આવતો તો ઉપર આવું બન્યું એટલે નાઝને તો એવું લાગ્યું કે કાંઈક અજીબ થાય છે આપણી જોડે. તો યુસુફે કીધું કે તું ચિંતા કરવા અને મૂંઝામાં આવું બધું કાંઈક થયા કરે. યુસુફ ગયો નીચે અને પેલી બિલાડી ઉપાડી અને ઘરથી દૂર જઈ અને બિલાડીને દફનાવી દીધી. ત્યાર પછી બંનેનો દિવસ નોર્મલ રીતે ગુજરી ગયો, કોઈ તકલીફ નહોતી. જે રાત્રે એક્ટિવિટી થઈ અને રાત્રે જે કાંઈ તકલીફ થઈ એવી દિવસે કોઈ તકલીફ નથી, નોર્મલ દિવસ પોતાનો નીકળી ગયો હતો. પણ સાંજે આઠ વાગેલા હતા અને યુસુફ ટીવી સોફા ઉપર બેઠીને ટીવી જોતો હતો. તો અચાનક તેમને પોતાના ઉપરના રૂમમાં કોઈ છોકરીનો રોતો હોય એવો અવાજ આવે છે. યુસુફ બહુ હોશિયાર પણ હતો અને આવી કોઈ વાતથી બીક પણ એને ન લાગતી, આવું કોઈ વસ્તુમાં એ માનતો ન હતો. અને એને એવું લાગ્યું કે આ ઉપર કોણ રોવે છે? તો તે ઝડપથી ઊભો થઈને ઝડપથી ઉપરના રૂમમાં ગયો. જેવો યુસુફ ઉપર આવ્યો એટલે તેમને ટેરેસ, હવે ટેરેસ ઉપર જે યુસુફ પેન્ટિંગ બનાવતો હતો એ પેન્ટિંગની જ વસ્તુઓ બધી એના ફોટાને એવું બધું પડ્યું રહેતું હતું. તો આમ યુસુફે જેવું બાવણું ખોલ્યું એટલે તેમનું ધ્યાન એક છોકરીના પેન્ટિંગ ઉપર ગયું જે પોતે જ બનાવેલી હતી. અને જેવું એનું ધ્યાન ગયું તેવું જ પેન્ટિંગનું ધ્યાન યુસુફ ઉપર આવે છે. જાણે કે પેન્ટિંગમાં જે છોકરીની આંખો છે એ ઓરિજિનલ આંખો છે અને એ આંખો યુસુફને જોઈ રહી છે, યુસુફ તે આંખોને જોઈ રહ્યો છે. બંનેની નજર એક થઈ જાય છે અને આમ જેવી એક નજર થાય છે એવું જ પેન્ટિંગની આંખે પલક ઝપકાવી, એટલે આંખ વીસી અને પાછી જ ખોલી, એવો જ યુસુફ નિઢાળ ફાટી ગઈ અને દોડા દોડ નાજ પાસે વયો ગયો. નાજ પાસે જઈ અને કહેવા લાગ્યો કે ઓ ઉપર ઉપર પેન્ટિંગ છે, એ પેન્ટિંગની ઓરિજિનલ આંખ છે, એને મારે સામું જોઈ અને મારી સામે આંખ વીસી, આંખ ઝમકાવી મારી મારી ઉપર, મારી સામે. આમ શું એ બોલવા લાગ્યો ને એને ખુદને ખબર નહોતી. અને નાજ એક જ છે યુસુફને જોઈ રહ્યો જોઈ રહી હતી કે અચાનક ના આ યુસુફ હું કહેવા લાગ્યો મને. પણ નાજ એને શાંત પાડ્યો કે શાંત થઈ જા, તારો વેમ છે, કાંઈ એમ કોઈ પેન્ટિંગની આંખ થોડી હોય કે આમ આપણે સામું જોવે પલક ઝબકાવે એવી કોઈ આંખ થોડી હોય, શાંત રાખ, મૂંઝામાં, હું તારી સાથે છું. પણ યુસુફ કહે છે એવું એવું નહીં, એમ નહીં, તું મારી હારે હાલ, હું તને બતાવું, તું જો ખરેખર એ આંખ ઝબકાવે છે ને એને ઓરિજિનલ આંખો છે. આમ બંને જાય છે ટેરેસવાળા રૂમમાં, તો ત્યાં બધું નોર્મલ હોય છે, પેન્ટિંગ જેવી ટાંગી છે એવી ને એવી હોય છે, પલક તો ઝમકાવતું નથી અને બધું નોર્મલ હોય છે. એટલે નાજ કહે છે કે એ તારો વહેમ છે, તને એવું લાગ્યું હશે, તારે ઉજાગરો છે, કાલનો આપણે ઉજાગરો છે, ચાલ શાંતિથી જમે અને સૂઈ જઈએ. આમ બંને નીચે આવે અને બંને જમે છે. નાજનો જે રૂમ હતો, નાજનો એનો હોલ, હોલમાં બંને જમ્યા અને જમીને બંને ટીવી જોવા બેઠા. પણ ત્યાં બંનેને એક જ વસ્તુ ફીલ થાય છે કે ઉપર યુસુફના ઘરથી ઉપરથી કોઈ દાદરો ઉતરી અને નીચે આવે છે. પણ બંને એ તરફ બંનેનું ધ્યાન પણ થાય છે, પણ એમને કોઈ દાદરા ઉતરતોનો અવાજ આવે છે પણ કોઈ દેખાતું નથી. આમ બંનેની નજર મળે છે ત્યારે નાજ યુસુફને પૂછે છે કે ગઈ રાત્રે તું આ રીતે કે ટેરેસ ઉપર ચડ ઉતર કરતો હતો રાત્રે બે વાગે? તારે યુસુફ કે નહીં, હું તો કાલ સુઈ ગયો હતો અને હું સુઈ જાઉં પછી ખરેખર જાગતો પણ નથી. તારે નાજ કે ખરેખર એવું હતું? યુસુફ કે હા, હું તો સુઈ ગયો હતો. તારે કે મને કાલ રાતે આવો અવાજ આવતો હતો કે કોઈ જોર જોરથી દાદરા ચડતું હોય એવું થતું હોય. આમ બંને વાત જ કરતા હતા કે અચાનક નાજને પોતાના ફાધરના રૂમમાંથી પોતાના રૂમમાં જાતો એક પડસાણો દેખાયો, કાળો પડછાયો દેખાણો કે જે પોતાના રૂમમાંથી પોતાના પપ્પાના રૂમમાં જાય છે. આ વાત નાજે યુસુફને ન કીધી. તો નાજને હવે એવું લાગવા મળ્યું હતું કે આ રૂમમાં, આ ઘરમાં અમારી બે સિવાય કોઈક ત્રીજું પણ છે. નાજને થોડો થોડો મનમાં ડર પણ લાગવા મળ્યો હતો હવે. પણ તેને યુસુફને કાંઈ વાત બતાવી નહીં. નાજે યુસુફને કીધું કે તું ઘડીક વાર ટીવી જો, હું ઘડીક મારા રૂમમાં કામ છે તો જાઓ. તો નાજ ત્યાંથી ઊભી થઈ અને પોતાના રૂમમાં ગઈ અને રૂમમાં જઈ અને કુરાન વાંચવાનું શરૂ કર્યું. પણ એમને એવું લાગે છે કે મને કોઈ કુરાન કોઈ વાંચવા નથી દેતું, એના શબ્દો આડાઅવળા થઈ જાય છે, સોંપડીના પાના વિખાઈ જાય છે. કેમ પવન હોય ને સોંપડીના પાના ફરી જાય ઓટોમેટિક, એમ ઓટોમેટિક પાના ફરી જાય છે. કોઈ એને કુરાન પૂરી રીતે વાંચવા ન દેતો હોય ને કોઈ એને અટકાવતો હોય એવું એને લાગવા મળે છે. અને આમ એ જે કુરાન વાંચતી હતી ત્યારે એને એવું લાગવા મળ્યું કે મારા રૂમમાં હું એકલી નથી, કેટલા બધા માણસો છે અને કેટલા બધા માણસોને વાતો કરવાનો અવાજ એને આવવા મળ્યો. તે ચારો તરફ ધ્યાન કરવા લાગી, પણ પોતાના રૂમમાં એને કોઈ બતાતું નથી. કોઈકનો અવાજ સંભળાય છે, ક્યાંક પડછાયો બતાય છે, પણ કોઈ વ્યક્તિ સામે નથી દેખાતો અને કુરાન પણ પણ વાંચવા નથી દેતું. અને આમ તે પૂરી રીતે બી ગઈ હતી અને વારંવાર જોર જોરથી યુસુફને હાથ પાડવા મળી, યુસુફ, યુસુફ, યુસુફ! પણ યુસુફ બહારથી કોઈ જવાબ નહોતો આપતો. ઝડપથી ઊભી થઈ અને બાવણું ખોલવા મહેનત કરી, પણ બાવણું ન ખુલ્યું. એને બહુ મહેનત કરી, પણ થોડીક વારમાં ઓટોમેટિક રીતે બાવણું ખુલી ગયું અને તે દોડાદોડી યુસુફ પાસે જાય છે અને યુસુફ ઉપર ખીજાવા મળે છે કે હું એટલી બધી બાંગુ નાખું છું, તને ખબર નથી પડતી બાવણું ખોલવાની? તે કેમ?